યુટ્યુબ ફેમિલી, તમારું સ્વાગત છે Foodie kitchen PAPAમાં. આજે આપણે બનાવીશું બટેકા વડા. તેના માટે આ રીતે મેં બટાકા બાફીને લઈ લીધા છે. હવે તેને આપણે ક્રશ કરી લઈશું. મેં બટાકા ક્રશ કરી લીધા છે. હવે તેમાં આપણે સ્વાદ પ્રમાણે થોડું મીઠું નાખીશું. હવે તેમાં લીમડાના પાન, મીઠા પાન નાખીશું આ રીતે થોડા. થોડીક હળદર નાખીશું. આદુ, મરચાં, લસણની જે પીસીને મેં પેસ્ટ કરી છે તે નાખીશું થોડુંક. થોડાક વ્હાઈટ તલ નાખીશું આ રીતે. થોડી વરિયાળી નાખીશું આ રીતે. મરીનો પાવડર જે છે તે નાખીશું આ રીતે. હવે તેમાં લીંબુ નીચોઈ કાઢીશું આપણે એક. હવે તેને આપણે મિક્સ કરી લેવાનું છે. આ રીતે મિક્સ કરી લઈશું બધો માવો આપણે. એમાં આપણે થોડી આ રીતે ખાંડ નાખી દઈશું. ખાંડ નાખ્યા પછી આ રીતે આપણે મિક્સ કરી લીધું છે. હવે તેને આપણે થોડી વાર માટે ઠંડુ થવા દઈશું. પછી તેના નાના નાના લુવા કરી દઈશું આપણે. માવો ઠંડો થાય ત્યાં સુધી આપણે તેનું બેટર બનાવી દઈશું બેસનનું. આપણે ખીરું બનાવી લઈશું. તેના માટે મેં બેસન લઈ લીધું છે આ રીતે. તેમાં થોડું આપણે મીઠું નાખીશું, થોડોક ટાટાનો જે સોડા આવે છે તે નાખીશું. તેની ઉપર આ રીતે લીંબુ નીચોઈ કાઢીશું આપણે. તેમાં થોડો અજમો નાખીશું આપણે આ રીતે. હવે તેમાં આપણે પાણી રેડીશું. આપણે ખીરું થોડું જાડું ને એવું રવા દેવાનું છે, બહુ પાતળું નથી કરવાનું આપણે. આ રીતે જુઓ, આપણે ખીરાની આ રીતે જાડું થોડું રવા દેવાનું. જો આ રીતે સ્મૂથ બનાવી દેવાનું ખીરું. બહુ પાતળું નથી રાખવાનું, બહુ જાડું નથી રાખવાનું. આપણે બટાકાને લેયર થાય તેવું રવા દેવાનું છે આ રીતે જાડું થોડું. આ રીતે આપણે ઠંડુ થઈ ગયું છે. હવે આ રીતે તેને ગોળ ગોળ લુવા કરી દેવાના છે. જો આ રીતે બનાવી છે મેં, તે રીતે આપણે બધા લુવા બનાવી દઈશું ગોળ ગોળ. તે બધા વડા બનાવી દીધા છે. આ રીતે તેલ ગરમ કરવા માટે મૂકી દીધું છે મેં.
ખીરું પણ બનાવી દીધું છે આ રીતે. આ વડાને આપણે આ રીતે ખીરામાં બોર દેવાના છે. આ રીતે તેલમાં મૂકી દઈશું. તેવી રીતે આપણે બધા વડા બનાવી દઈશું. જો આ રીતે બ્રાઉન રંગના થાય એટલે તેને આ રીતે કાઢી લેવાના આપણે. તેવી રીતે આપણે હવે બધા વડા બનાવી દઈશું. જો આપણા બટાકા વડા બનીને રેડી થઈ ગયા છે આ રીતે. જો અમારી વિડીયો તમને પસંદ આવી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thanks for watching.